વલસાડ અબ્રામા ખાતે આવેલ મારૂતિ વિદ્યાપીઠ સ્કૂલમાં વાન સંચાલકો સાથે પીએસઆઈની અધ્યક્ષતામાં બેઠક યોજાઈ. વલસાડ જિલ્લામાં સ્કૂલ વર્ધી માટેની ઓટો રિક્ષા અને વાન સહિતના વાહનો માટે જિલ્લા કલેક્ટર દ્વારા માર્ગદર્શિકા જારી કરવામાં આવી હતી. વલસાડ શહેરના અબ્રામા ખાતે આવેલ મારૂતિ વિદ્યાપીઠ સ્કૂલમાં પીએસઆઈની અધ્યક્ષતામાં આજરોજ વાન સંચાલકો સાથે બેઠકનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં સ્કૂલ વાન સંચાલકો માટે જાહેર થયેલા નવા નિયમો સ્કૂલ વાન સંચાલકોને માર્ગદર્શન આપવામાં આવ્યું હતું. જેમાં સ્કૂલ વાનમાં સીએનજી ગેસના સિલિન્ડર ઉપર પાટિયું મૂકીને બાળકોને બેસાડી શકાશે નહીં. શાળા શરૂ થયા બાદ વાહન ચેકિંગ દરમિયાન જો કોઈ સ્કૂલ વાન સંચાલક નિયમોનું ઉલ્લંઘન કરતા ઝડપાશે તો નિયમ અનુસાર કાયદેસરની કાર્યવાહી કરવામાં આવશે તેમ તેમણે જણાવ્યું હતું. આ બેઠકમાં વલસાડ સિટી ટ્રાફિક પોલીસની ટીમ, પીએસઆઈ ચૌધરી મેડમ તેમજ સિટી પોલીસનો ટ્રાફિકનો સ્ટાફ ઉપસ્થિત રહ્યો હતો.